અમરેલીના ભંડારિયામાં બે વર્ષ પહેલા થયેલી હત્યામાં ચોંકાવનારો ખુલાસો. અમરેલી તાલુકા પોલીસ મથકમાં બે વર્ષ પહેલા એક દીકરી ગુમ થઈ હોવાની અરજી મળી હતી, જેમાં દાહોદના રહેવાસી નવલીબેન રમેશભાઈ બારિયાએ પોતાની દીકરી ગુમ હોય અને તેમનો જમાઈ ભાવેશ કટારાએ આ મામલે કોઈ માહિતી આપતો ન હોય વગેરે આક્ષેપો સાથે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. આ સમગ્ર મામલે પોલીસે અરજદારના નિવેદનના આધારે વધુ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ગત બાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના સાંજે સાડા પાંચ વાગ્યાના અરસામાં નાના ભંડારિયા ગામની સીમમાં ભીખાભાઈ કેશુભાઈ વોરાની વાડી નજીક આવેલી ડેમની પાળે એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે નવલીબેન બારિયાને મૃતક મહિલા બતાવતા તેમની દીકરી હોવાની શંકા ગઈ હતી, જેથી પોલીસે નવલીબેનના પરિવારના ડીએનએ સેમ્પલ મેળવી એફએસએલ માટે મોકલ્યા હતા, જેના રિપોર્ટમાં નવલીબેનના પરિવારના ડીએનએ મૃતક મહિલા સાથે મેચ થતાં મૃતક બીજું કોઈ નહીં પરંતુ તેમની દીકરી હોવાનું સામે આવ્યું હતું. બીજી તરફ ગત ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જમાઈ ભાવેશે તેના સાસુને કહેલું કે મેં તમારી દીકરીને મારી નાખી છે. આ પછી નવલીબેને જમાઈ વિરુદ્ધમાં અમરેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસે આરોપી વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો બે, ચારસો અઠ્ઠાણું એ, બસો એક હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસે બે વર્ષથી ફરાર આરોપી ભાવેશ કટારાની વડિયાના બાદલપરની સીમમાંથી ધરપકડ કરી હતી. જ્યારે હત્યાનો ભેદ ઉકેલાયો છે ત્યારે પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના નાના ભંડારિયા ગામે રહેતા નવલીબેન રમેશભાઈ બારિયા, કે જે બે હજાર ત્રેવીસમાં નાના ભંડારિયા ગામે ખેતમજૂરી કરતા હોય અને ત્યારથી તેમની દીકરી મિસિંગ હોય, તેમના દ્વારા અરજી કરવામાં આવેલી. આ અરજીની તપાસ કરતા જાણવા મળેલ કે જે સમયમાં આજથી લગભગ બે વર્ષ પહેલાં બે હજાર ત્રેવીસમાં એમની દીકરી ખોવાયેલ છે, એ જ સમયમાં એક અજાણી ડેડ બોડી ડેમના પાળા પાસેથી મળી આવેલ. આ અરજી અમોત અગિયાર ઓબ્લિક બે હજાર ત્રેવીસથી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. આ ડેડ બોડીના ડીએનએ જે તે ટાઈમે પ્રિઝર્વ કરવામાં આવેલા, હાલના ફરિયાદી નવલીબેન સાથે તેને સરખાવતા તે પોતાની દીકરી હોવાનું જાણવા મળેલ. આગળ તપાસ કરતા જાણવા મળેલ કે જે તે ટાઈમે તેમની દીકરીએ બે હજાર બાવીસમાં ભાવેશ કટારા નામના વ્યક્તિ સાથે લવ મેરેજ કરવામાં આવેલા અને બે હજાર ત્રેવીસમાં એમને અમદાવાદ રહેતા હોય અને ઘણીવાર માથાકૂટો થતી હોય, એ દરમિયાન દીકરી પોતાના મમ્મી પપ્પા સાથે રહેવા માટે નાના ભંડારિયા ગામે રહેવા આવેલ. એ જમાઈ પણ ત્યારે એમની સાથે જ રહેતો હોય અને પછી બાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ દાહોદમાં પોતાના વતનમાં પ્રસંગ આવતા નવલીબેન અને એમના પતિ પોતાના વતનમાં ગયા હતા, ત્યારે પોતાની દીકરી અને જમાઈ ઘરે એકલા હોય, એ દરમિયાન કંઈ માથાકૂટ થતા ભાવેશ દ્વારા પોતાની જ પત્નીને ગળું દબાવીને મારી નાખેલ. ત્યારબાદ એને ઉચકીને પોતાના ખેતરથી નજીક આવેલા ડેમના પાળા પાસે એમને લઈ ગયેલ.
લોકોને ખબર ના પડે એ રીતે પાડામાં પથ્થર કાંટા મૂકી એને સંતાડી દીધેલ. આથી જે તે ટાઈમે બાવીસ તારીખના રોજ આ વસ્તુ જાહેર થયેલ અને એના ડીએનએ સેમ્પલ પ્રિઝર્વ કરવામાં આવેલા, જે અત્યારે મેચ થતા. અને તપાસ દરમિયાન ભાવેશ પણ પોતાની સાસુ આગળ એકવાર ગુસ્સામાં બોલી ગયેલ કે મેં જ એને ગુસ્સામાં મારી નાખેલ. આના આધારે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને મર્ડરનો ગુનો દાખલ કરેલ છે. ભાવેશની અટક કરવામાં આવી છે. તપાસ દરમિયાન ભાવેશના પાંચ દિવસના રિમાન્ડ પણ લીધા છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
કેવી રીતે સર આખું આ રિકન્સ્ટ્રક્શન પરિણામ કરવામાં આવ્યું?
હાલમાં નાના ભંડારિયા ગામે જે ખેતરવાડી ગોવિંદભાઈ વોરાની વાડીમાં રહેતા હતા, જ્યાં આગળ પોતાના સાસુ સસરા સાથે ભાવેશ રહેવા આવ્યો હતો પોતાની પત્ની સાથે, તે જગ્યા પર લઈ જવામાં આવ્યા. ત્યાંથી કેવી રીતે તેને પોતાની પત્નીને મારી, ત્યારબાદ એને ઉચકીને કઈ જગ્યાએ લઈ ગયો અને તેને પછી એને સંતાડવા માટે શું પ્રયત્નો કર્યા, એ તમામ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.